ઉનાળા દરમિયાન આ સમસ્યાથી ઘણા બધા લોકો અવારનવાર પરેશાન થતા હોય છે કે જેમાં નાની ઉંમરથી તો લઈ મોટી ઉંમર સુધીના વડીલો લોકોમાં પણ આ સમસ્યા અવારનવાર રહેતી હોય છે કે જેમાં હાથ અને પગના તળિયામાં બળતરા થવી અને ખાસ કરીને જોઈએ કે રાત્રિના સૂતા સમય દરમિયાન આપણે હાથ અને પગના તળિયામાં બળતરા થતી હોય છે અને તેની પાછળના ઘણા બધા આ પણ કારણો હોઈ શકે છે કે વિટામિન B12ની ઉણપ હોવી અથવા તો આપણા શરીરમાં પાણીનું સેવન ઓછું થવું એટલે કે ડિહાઇડ્રેશન થવું અથવા તો શરીરમાં પિત્ત વધી જવું. પરંતુ હા મિત્રો, ઉનાળા દરમિયાન જોઈએ કે શરીરમાં કોઠા ગરમીનું પ્રમાણ વધી જતું હોય છે, એટલે કે શરીરની તેજા ગરમી, એટલે કે તમારા શરીરમાં રહેલું પિત્તનો પ્રકોપ જ્યારે વધે છે ત્યારે આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર ઊભી થતી હોય છે. પરંતુ આ જે પિત્ત છે, આ જે કોઠા ગરમી છે તેને શાંત કરવા આપણે શું કરવું જોઈએ? તો હા મિત્રો, તેને શાંત કરવા માટે આપણે એવી 3 થી 4 એવા ઘરેલું ઉપાય કરીશું કે જેનાથી આપણને ઘણી બધી રાહત મળે છે. તો તેમાં સૌથી પહેલા આપણા રસોડામાં રહેલી દૂધી, એટલે કે જે દૂધી છે તેમને આપણે કુદરતી એસી એર કન્ડિશન તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો હા મિત્રો, જે દૂધી છે તે આપણે દૂધીને તે આપણે ક્રશ કરી દેવાની છે અને આ જે દૂધીનો રસ છે તે આપણે રાત્રિના સૂતાના 1 કલાક પહેલા પગના તળિયામાં આપણે તમારે 15 થી 20 મિનિટ સુધી તેમને રબ કરવાનો છે, લગાડી દેવાનો છે એપ્લાય કરીને. અને સાથે મિત્રો તેમને 20 થી 25 મિનિટ રાખી ત્યારબાદ તમારે તેમને વોશ કરી દેવાનું છે કે જેથી કરીને જે તમારા શરીરમાં રહેલી જે વધારે પડતું જે પિત્ત છે કે જે શરીરની તેજા ગરમી છે, કોઠા ગરમી છે તે ઓછી થઈ જતી હોય છે. એટલે કે જે દૂધીનો ક્રશ છે, દૂધી છે તે તેમને શોષી લેતી હોય છે, એટલે કે તેમનો જે શોષક ગુણને કારણે તે ગ્રાહી ગુણ છે, એટલે કે તે શોષી લેતી હોય છે. તો હા, તેને કારણે આપણા શરીરને ખૂબ જ કુદરતી રીતે ઠંડક પણ મળે છે અને સાથે આવી ઘણી બધી સમસ્યાથી તમને છુટકારો પણ મળે છે. સાથે બીજો પ્રયોગ એ પણ છે મિત્રો કે રસોડામાં રહેલી ડુંગળી. તો હા, ડુંગળી છે, તમે આ જે વસ્તુ છે તમે ઘણા બધા લોકોના મોઢે અવારનવાર સાંભળી હશે કે ડુંગળી છે તે ડુંગળીનો ક્રશ કરી અને તમારા હાથના અને પગના તળિયામાં રોજ સવારના સમયે તમારે લગાવવાનો છે કે જેથી કરીને જે તમારા શરીરમાં જે રહેલી તેજા ગરમી છે તે પણ ઓછી થઈ જતી હોય છે અને જેથી કરીને આપને કુદરતી રીતે તે આપને ઠંડક પણ આપે છે અને સાથે સાથે આવી જે પગના તળિયામાં બળતરા અથવા તો પગમાં ખાલીનો અનુભવ થવો, આવા ઘણા બધી સમસ્યાથી તમને છુટકારો પણ મળી શકે છે. અને સાથે મિત્રો આ પણ એક કારણ હોઈ શકે છે કે વિટામિન B12ની ઉણપ, કે ઘણી વખતે શરીરની પિત્ત તો વધતું જ હોય છે અને સાથે સાથે ઘણી વખતે વિટામિન B12ની ઉણપ રહેતી હોય તો તેવા લોકોમાં પણ આ સમસ્યા અવારનવાર રહેતી હોય છે. સાથે મિત્રો એક બીજો ઉપાય એ પણ છે અને એક છે ટ્રેડિશનલ ઉપાય, એટલે કે તેમાં તમારે 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે ગુલકંદનું સેવન કરવાનું છે કે ગુલકંદને કારણે આપણા શરીરમાં તે નેચરલ કુલિંગ પ્રોપર્ટી આપે છે અને તેનાથી આપણા શરીરને એકદમ નેચરલી કુલિંગ ઇફેક્ટ મળે છે અને સાથે સાથે આપણી જે પેટની ગરમી, તેજા ગરમી, આવી ઘણી બધી તકલીફોથી આપણને છુટકારો મળે છે. અને સાથે મિત્રો જોઈએ કે રોજ રાત્રિના સમય દરમિયાન સૂતા પહેલા આપણે એક ચમચી સૂકા ધાણા લો, સાથે 1 ચમચી વરિયાળી લો અને થોડી સાકર લો અને સાથે સાથે 5થી 10 દાણા સૂકી કાળી દ્રાક્ષ લો. આ ચાર વસ્તુ મિક્સ કરી, એટલે કે 180 ml એક ગ્લાસ પાણીમાં આપણે તેમને પલાળી દેવાનું છે અને રોજ સવારે ઉઠીને નરણા કોઠે તેમનું સેવન કરવાનું છે, કે જેથી કરીને આપણા શરીરમાં જે રહેલું જે વધી ગયેલું અમ્લપિત્ત છે તે પણ શાંત થઈ જતું હોય છે અને જેને કારણે આવી ઘણી બધી સમસ્યાથી તમને છુટકારો મળે છે. અને હા મિત્રો, આ જે સમસ્યા છે તે માત્ર ને માત્ર ખાલી હાથ અને પગના તળિયામાં બળતરા તો થતી જ હોય છે અને તેમાં તે તમને છુટકારો તો મળે છે, પરંતુ આ ઉપાયથી તમને ઘણા બાળકોને કે જે નાની ઉંમરના બાળકોને આ જે તકલીફ રહેતી હોય છે કે જેમાં નાકમાંથી વારે વારે લોહી નીકળવું, એટલે કે શરીરમાં પિત્ત વધી જતું હોવાથી નાકોડી ફૂટવી, અથવા તો ઘણી વખતે મોટી ઉંમરના પુરુષોમાં, બહેનોમાં, સ્ત્રીઓમાં કે ઘણી વખતે પેટમાં એસિડિટી, પેટમાં બળતરા, અથવા તો બહેનોમાં ઘણી વખતે સફેદ પાણીની સમસ્યા, આવી ઘણી બધી તકલીફોમાંથી પણ તમને આ સમસ્યા, આ જે વસ્તુ છે, આ જે ઉપાય છે તે તમને છુટકારો આપે છે. તો મિત્રો, આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમારા મિત્રોને શેર તો કરજો જ, પરંતુ સાથે સાથે તમે જે તમારા જે અમુક અમુક જેવા પ્રશ્નો છે તે તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં પણ જણાવો, કે જેથી કરીને આપણે એ પ્રમાણે આગળના વિડીયો પણ આપણે બનાવી શકીએ. તો મિત્રો, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આ વિડીયો જરૂરથી તમારા મિત્રોને શેર પણ કરો અને આવી વધુ ને વધુ ઉપયોગી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર.